હેલો સ્ટુડન્ટ્સ, અગેઇન તમારું બધાનું સ્વાગત છે તમારી બ્યુટીફુલ ચેનલ delta ehub ની અંદર, કે જ્યાં આજે આપણે ધોરણ 12 gujcet સિરીઝનું ચેપ્ટર નંબર 12 પરમાણુઓ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. ચલો ડન, ક્લિયર છે? તો કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ ન કરતા એકદમ ઇઝી અને એકદમ સરળ અને માર્ક ગેઇનિંગ ચેપ્ટર જે છે એના કોન્સેપ્ટ ભણવાના ચાલુ કરીએ. અને આ ચેપ્ટર એટલું ઇઝી છે કે જેમાં તમે માત્ર ને માત્ર અહીંયા અત્યારે જે કોન્સેપ્ટ ભણાવું છે એ કોન્સેપ્ટ ભણીને બી જશો ને તો બી તમે MCQ ચુટકીઓની અંદર સોલ્વ કરી શકશો. ચલો ક્લિયર? ઓકે, તો એના કોન્સેપ્ટની અંદર સૌથી પહેલા રુથરફોર્ડના મોડેલ વિશે ચર્ચા કરીએ તો એણે એવું કીધું કે આલ્ફા કણની ગતિ ઉર્જા, ઓબ્વિયસ કોઈ પણ કણની ગતિ ઉર્જા જે છે એ તમે 1/2 mv સ્ક્વેરની મદદથી જ આપી શકો. અને ન્યુક્લિયસ અને આલ્ફા કણ વચ્ચે લાગતું કુલંબિયન બળ છે, બરાબર? સિમ્પલ લોજિક છે કે ન્યુક્લિયસની અંદર જે બળ લાગશે એની માટે Z into E જવાબદાર છે. ઝેડ ઇન્ટુ ઈ એટલે શું? પરમાણુ ક્રમાંક અને ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર, બરાબર? કે જે પ્રોટોન માટે લેવામાં આવે છે. પ્રોટોન અને ઇલેક્ટ્રોન પરના વિદ્યુત ભાર તો સમાન જ છે. ચલો ડન, ક્લિયર છે. અને બીજું જે છે એ આલ્ફા કણ ઉપરનું વિદ્યુત ભાર એટલે કે 2E જેટલું લેવામાં આવે છે. બાકી તો ઇક્વેશન ખબર જ છે કે Q1 Q2 by R square, કે ની જગ્યાએ 1/4 પાઈ એપ્સિલોન not લેવામાં આવે છે. પણ આ ભણવું શું કામ છે? કારણ કે તમને ક્લોઝેસ્ટ ડિસ્ટન્સ અથવા તો તમને લઘુત્તમ અંતરનો એક કોન્સેપ્ટ છે કે જ્યારે કોઈ પણ એક ન્યુક્લિયસની સામે આ બાજુથી માનો કે કોઈ એક આલ્ફા કણ જે છે એક અમુક ગતિ ઉર્જા સાથે આવી રહ્યો છે, બરાબર? અને અહીંયા તમારું ન્યુક્લિયસ છે, તો એ શું કરશે? તો કે એ આલ્ફા કણને અપાકર્ષશે. પણ ભાઈ પાસે ઉર્જા તો છે ને, ગતિ ઉર્જા તો છે ને, તો એ ગતિ ઉર્જા સાથે એ કેટલો ન્યુક્લિયસની નજીકમાં નજીક આવી શકશે ને એ અંતર તમને શોધવાનું કહે છે. ચલો ડન. તો હવે એ અંતર શોધવાનું કહે ને તો ત્યારે તમારે એક જ કોન્સેપ્ટ લગાડવાનો છે. કયો? ઉર્જાનું સંરક્ષણ. કેવી રીતે? તો કે એ આલ્ફા કણ પાસે જેટલી ગતિ ઉર્જા હતી એ એક્ઝેક્ટ કોઈ ડિસ્ટન્સ ઉપર આવીને અપાકર્ષણ બળને કારણે અટકી ગયો, ત્યાંથી ફરી પાછું એ રિપલ થશે, અપાકર્ષણ બળ અનુભવશે. તો જ્યારે અટકે છે ત્યારે એની પાસે હશે સ્થિતિ ઉર્જા, બરાબર છે? તો આ બધી બધી સ્થિતિ ઉર્જા આવી ક્યાંથી? તો કે ગતિ ઉર્જામાંથી. તો એના માટે આપણે અહીંયા ગતિ ઉર્જાને સ્થિતિ ઉર્જાના સમીકરણથી સરખાવીએ છીએ. અને તમને ખબર જ છે કે બે વિદ્યુત ભારો વચ્ચેની સ્થિતિ ઉર્જાનું સૂત્ર K Q1 Q2 by R, જ્યારે અમે Q1 તરીકે આલ્ફા કણનો વિદ્યુત ભાર, Q2 તરીકે ZE લઈએ છીએ અને બંને વચ્ચેનું અંતર એટલે કે R લઈએ છીએ, જે તમને શોધવા માટે પૂછતા હોય છે. ચલો ડન, આ કોન્સેપ્ટ ખબર પડી? ક્લોઝેસ્ટ ડિસ્ટન્સનો કોન્સેપ્ટ ખબર પડી? હા કે ના બોલી જાય, ચાલ ફટાફટ. એ ખબર પડી જાય એ પછી આપણે રુથરફોર્ડના મોડેલમાં આગળ વધીએ છીએ. મેં તમને હમણાં કીધું કે ન્યુક્લિયસની અંદાજિત ત્રિજ્યા જે છે, હવે ત્રિજ્યા માટેનું આટલું મોટું ઇક્વેશન જે છે, અચ્છા ઇમ્પેક્ટ આ તમારે નથી ભણવાનું, બરાબર છે? એ ત્રિજ્યાનું ઇક્વેશન જે છે એ ઇક્વેશન તો તમને આ ખબર પડી જ જાય, બરાબર? ક્લોઝેસ્ટ અંદાજિત ત્રિજ્યા નથી, આ ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ અંદાજિત ત્રિજ્યા કેમ લખી નાખી, ખોટી વસ્તુ છે, બરાબર છે? અંદાજિત ત્રિજ્યા નહીં આવે, બરાબર છે? આ નહીં આવે, બરાબર છે? આર નું સીધું ઇક્વેશન આગળના ઇક્વેશનમાંથી, એટલે કે કયા? તો કે આ ઇક્વેશનમાંથી માત્ર આર ને સૂત્રનો કર્તા બનાવશો અને આર ને સૂત્રનો કર્તા બનાવશો તો આર નું સીધું ઇક્વેશન તમારી સામે છે. ક્લિયર છે? આ વસ્તુ જે છે એ તમારે ભણવાનું નથી. આ વસ્તુ જે છે એ તમારે ભણવાનું, આ વસ્તુ તમારે અત્યારે ભણવાનું નથી, બરાબર? એના પછી આપણે આગળ વધીએ તો હાઇડ્રોજન પરમાણુની બોહર મોડેલની ચર્ચા કરીએ. આની ઉપર ઘણા બધા MCQ આવે છે, હે ને? અને આના માટે સિમ્પલ વસ્તુ જડો સમજો કે કક્ષીય ઝડપનું સૂત્ર તમારી સામે છે Vn is equal to NH upon 2 pi mvrn. આમાં તમને કશું યાદ ના રહે તો આ વસ્તુ યાદ રાખજો. કઈ વસ્તુ યાદ રાખશો તમે? તમે યાદ રાખશો કે જે Vn જે છે એ કોના સમપ્રમાણમાં છે? તો કે 1 upon n ના સમપ્રમાણમાં આવશે. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. એવી જ રીતે ત્રિજ્યાનું આ સૂત્ર, ત્રિજ્યા માટેનું જે આ સૂત્ર જે છે એ આ સૂત્ર યાદ ના રહે, પણ ત્રિજ્યા માટેનું Rn is equal to n square by Z, આ વસ્તુ યાદ રાખવાની છે. અને ઉર્જા માટે જે આખે આખું સૂત્ર ડિરાઈવ કર્યું હતું, આ સૂત્ર યાદ નથી રહેતું, પણ ઉર્જા માટેનું તમારે આ સૂત્ર યાદ રાખવાનું છે, En is proportional to minus of Z square by n square, બરાબર? કારણ કે તમને અલગ અલગ કક્ષાની ઉર્જા, અલગ અલગ કક્ષાની ત્રિજ્યાઓ પૂછે છે. હમણાં જ આપણે જ્યારે MCQ discussion કરશું ત્યારે તમને ખબર પડશે કે સીધું જ ઇક્વેશન Rn નું જો તમને આ વસ્તુ યાદ છે, બરાબર? કારણ કે બાકીની વસ્તુ તો કેવી છે? અચળ છે. બાકીની વસ્તુ અચળ છે, તો તમે પહેલી કક્ષામાં પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની ત્રિજ્યા યાદ રાખો, વેગ યાદ રાખો, એની ઉર્જા યાદ રાખો, એટલો જો તમે ડેટાબેઝ યાદ રાખી લેશો, બરાબર, તો એના પરથી તો પછી કેટલામી ત્રિજ્યા છે એની વેલ્યુ જ મૂકવાની આવશે, બીજું કશું જ છે નહીં આમાં. ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? જો આટલી વસ્તુ ખબર પડી ગઈ હોય તો ઉર્જા અને વેગમાન વચ્ચેનું ક્વોન્ટમીકરણ છે અને ક્વોન્ટમીકરણમાં છે 2 pi r is equal to n into lambda, બરાબર છે? તમારી પાસે હંમેશા એક વસ્તુ કન્ફર્મ છે કે ઇલેક્ટ્રોન હંમેશા બોહરના અધિતર્કો છે, બરાબર? એ બી આપણે ડિસ્કસ કરશું. એવી જ કક્ષાઓની અંદર પરિભ્રમણ કરે છે કે જેનું કોણીય વેગમાન અચળ છે, બરાબર છે? અને એના ઉપરથી આપણે ઇક્વેશન લગાડ્યું છે કે 2 pi r is equal to n lambda, બરાબર? મતલબ કે તમારી પાસે જ્યારે કોઈ એક કક્ષામાં પરિભ્રમણ કરતો ઇલેક્ટ્રોન છે, તો આ ઇલેક્ટ્રોન જે છે, આ એક લેમડા, આ બે, આ ત્રણ, બરાબર છે, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત અને આ આઠ. ક્યારેય 8.5, 7.9 કે એવી રીતે નહીં આવે. તો એ કહેવા એવું માગે છે કે તમારી પાસે ટુ પાય આર એટલે કે એક આખું પરિભ્રમણ છે, એમાં હંમેશા એન ઇન્ટુ લેમડા જેટલા ના જ સમપ્રમાણની અંદર હશે. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. લેમડાને સૂત્રનો કર્તા બનાવો. ડી બ્રોગલી તરંગ લંબાઈનું સૂત્ર આપણે આમ બી જે છે એ હમણાં લાસ્ટ ચેપ્ટરની અંદર આપણે ભણ્યા. ડી બ્રોગલી તરંગ લંબાઈ lambda is equal to h by p ને p is equal to mv લખી શકાય. કોણીય વેગમાન મેં તમને હમણાં જ કીધું કોણીય વેગમાન અચળ છે. કોણીય વેગમાનનું સૂત્ર તમને આવડવું જોઈએ, MVR. કોણીય વેગમાન L is equal to P cross R એવું ઇક્વેશન છે, ધોરણ 11માં ભણી ગયા. ચલો ડન. ને P is equal to MV મૂકી દો તો તમારી પાસે ઇક્વેશન આવશે MVR અને is equal to શું થાય? તો કે NH upon 2 pi છે. તો બોહરનો અધિતર્ક છે, બોહરનો તમારો અધિતર્ક છે. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. તો ક્વોન્ટમીકરણ ઉપરથી તમે આટલી વસ્તુ જો યાદ રાખશો, I don't think so કે તમારે બીજા કોઈ પણ ઇક્વેશનની જરૂર પડવાની છે, બરાબર? હવે આવશે વર્ણપટ શ્રેણી. હવે વર્ણપટ શ્રેણીની અંદર સિમ્પલ છે કે તમે જ્યારે હાઇડ્રોજન પરમાણુની ગ્રાઉન્ડ સ્ટેટની અવસ્થા જે છે, બરાબર છે, એટલે કે સૌથી નીચેની અવસ્થા છે, નીચેની કક્ષા છે, એનામાં રહેલા ઇલેક્ટ્રોન ઉપર જ્યારે કોઈ પણ પ્રકાશ આપાત થાય તો ઇલેક્ટ્રોનને ઉર્જા મળે ને એ ઉર્જા મેળવીને એ શું થાય? તો કે ઉત્તેજિત થાય. આવા ઉત્તેજિત થયેલા ઇલેક્ટ્રોન જ્યારે કોઈ પણ પરમાણુની કક્ષાઓની અંદર જાય છે તો ત્યાં સ્ટેબલી રહી શકતા નથી, ત્યાંથી ફરી પાછા નીચેની બાજુએ પોતાની મૂળ અવસ્થામાં આવે છે અને આવતી વખતે પોતાની અંદરમાં પોતાનામાંથી ઉર્જાનું ઉત્સર્જન કરે છે અને જેને કહેવામાં આવે છે ઉત્સર્જન વર્ણપટ, આ વસ્તુ કહેવામાં આવે છે, બરાબર? અને આ જ વસ્તુને જ્યારે તમે કોઈ પણ એક સ્ક્રીન ઉપર જુઓ છો તો વચ્ચેની બાજુએ અમુક વખતે તમને કાળી કાળી લાઈનો પણ જોવા મળશે. સતત વર્ણપટ જોવા નથી મળતો અને આ જ્યારે સતત વર્ણપટ જોવા નથી મળતો અને વચ્ચે જ્યારે અમુક બ્લેક કલરની લાઇન્સ તમને જોવા મળે છે એને કહેવાય છે શોષણ વર્ણપટ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે? અને બાકી આ જે વર્ણપટમાં મળતી જે શ્રેણીઓ જે છે, બરાબર, તમે ભણ્યા છો લાઇમન, બામર, પાશ્વન, બ્રેકેટ અને પી ફંડ અથવા તો ફંડ શ્રેણીઓ, બરાબર છે? કે જ્યારે ઇલેક્ટ્રોન જે છે એ નીચેની ઉત્તેજિત સોરી નીચેની ગ્રાઉન્ડ લેવલની અવસ્થામાંથી કોઈ પણ ઉત્તેજિત અવસ્થામાં જાય ત્યાંથી ફરી પાછો પોતાની ધરા સ્થિતિની અંદર આવે છે ત્યારે જે પોતાનામાંથી વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉત્સર્જન કરે છે, ક્લિયર છે, બરાબર? ત્યારે મળતી શ્રેણીઓના નામ છે. તો તમને ઉત્સર્જન વર્ણપટ, શોષણ વર્ણપટ અને આખી વર્ણપટ શ્રેણી કોને કહેવાય, આ વસ્તુનો ખ્યાલ તમને કોન્સેપ્ટ હોવો જોઈએ. ચલો, આટલી વસ્તુ ભણ્યા પછી પરમાણુ વર્ણપટ. હવે એમાં સૌથી વસ્તુ સિમ્પલ ફોર્મની અંદર એક વસ્તુ સમજી લો, બરાબર, કે આ જે છે ને એ તમારી સૌથી પહેલી શ્રેણી છે લાઇમન, પછી છે બામર, પછી છે પાશ્વન, બરાબર? એ પછી આ આવશે બ્રેકેટ અને પી ફંડ. તમે કહેશો કે કેમ સર આવું? કારણ કે લાઇમન માટે સિમ્પલ છે ને કે ભાઈ n is equal to જો 2 3 4 થી ચાલુ થાય, 3 4 5 થી ચાલુ થાય. સર આમાં હજી ખબર ના પડી. ભાઈ હવે એક વસ્તુ સમજી લે કે અહીંયા તારી પાસે શ્રેણીઓનું વ્યાપક સૂત્ર તો છે જ ને. આ તમારી પાસે વ્યાપક સૂત્ર તો યાદ આવ્યું, 1 upon lambda is equal to R 1 upon અહીંયા આવશે NF square minus તમે એવું લખ્યું હશે NI નો સ્ક્વેર. ચલો ડન. મતલબ જ્યાં ઇલેક્ટ્રોન ઉત્સર્જિત અવસ્થામાંથી થઈને જે શ્રેણીની અંદર અથવા તો જે કક્ષાની અંદર સંક્રાંતિ કરે છે, બરાબર, ફાઇનલી જ્યાં આવે છે, બરાબર છે, એ આવશે તમારું NF અને જ્યાંથી આવે છે એ તમારું આવશે ઇનિશિયલ NI. હવે તમે આટલી વસ્તુનો જો અંદાજ આવી ગયો હોય તો તમે મને એક વસ્તુનો જવાબ આપો કે લાઇમન માટે જે મેં તમને સૌથી પહેલી શ્રેણી કીધી હતી, તો વન અપોન મતલબ પહેલી કક્ષામાં આવે છે અને બાકીની તો કે બીજી, ત્રીજી, ચોથી, પાંચમી કોઈ પણ કક્ષામાંથી આવી શકે. તો લાઇમન માટેનું ઇક્વેશન આ. બામરમાં બીજી કક્ષાની અંદર આવે છે, બરાબર છે, એટલે બીજી શ્રેણી આવશે. પાશ્ચનની અંદર તમારી જે ઇલેક્ટ્રોન જે છે એ ત્રીજી કક્ષામાં સંક્રાંતિ કરે છે, તો 3 અને બાકીની શરૂ થશે 4, 5, 6 થી. ચલો, ખબર પડે છે આટલી વસ્તુ? લાઇમન, બામર, પાશ્વન, બ્રેકેટ ને ફંડ, આ રીતે યાદ રાખવાનું છે. લાઇમનની અંદર પહેલી કક્ષામાં સંક્રાંતિ, બામરની અંદર બીજી કક્ષામાં, પાશ્વનની અંદર ત્રીજી કક્ષામાં સંક્રાંતિ. આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? ઓકે, આટલી વસ્તુ ખબર પડી તો હવે એની આગળની કક્ષાઓની ચાલુ કરીએ. બ્રેકેટ અને ફંડ. ફંડની અંદર ચોથી કક્ષામાં સંક્રાંતિ કરે અને એન is equal to શરૂ થશે 5, 6, 7 અને ફંડની અંદર પાંચમી કક્ષામાં સંક્રાંતિ કરે અને પછી શ્રેણીઓ શરૂ થશે 6, 7 અને 8થી, બરાબર? અને શ્રેણીનું વ્યાપક સૂત્ર જે મેં હમણાં જ તમારી સામે ચર્ચા કરી ચૂક્યો છું. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, બરાબર? તો યાદ રાખો, લાઇમન, બામર, પાશ્વન, બ્રેકેટ અને ફંડ સિરીઝ, બરાબર? એકથી ચાલુ કરીને પાંચમી કક્ષા સુધીની સંક્રાંતિ છે. અને એક વસ્તુ હંમેશા યાદ રાખો કે તમને જો એવું પૂછવામાં આવે છે કે હાઇડ્રોજન વર્ણપટ માટે શ્રેણીઓની સંખ્યા કેટલી મળે, તો ભાઈ અનંત મળે. અને તમે કેટલી ઉર્જા આપો છો તમારા ઉપર ડિપેન્ડ છે અને એ ઉર્જા મેળવીને કેટલામી અનંત કક્ષામાં પણ જઈ શકે છે. ક્લિયર? તો આદર્શ જવાબ અહીંયા દેવાનો છે, તો આદર્શ જવાબ આવશે અનંત. ઓકે, અને લાસ્ટ બટ not list જે તમારે યાદ રાખવું જોઈએ, બાકી તમે ગણતરી પણ કરી શકશો. અચ્છા, એક મિનિટ, બોહરના અધિતર્કો બાકી રહી ગયા. બોહર એવું કીધું હતું કે ઇલેક્ટ્રોન હંમેશા એવી કક્ષાની અંદર જ પરિભ્રમણ કરે કે જેમાંથી એ કોઈ પણ પોતાનામાંથી પરિભ્રમણ વખતે ઉર્જાનું ઉત્સર્જન નહીં કરી શકે. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? આટલી વસ્તુ સમજાણી? ઇલેક્ટ્રોન હંમેશા એવી કક્ષામાં હોય કે પરિભ્રમણ દરમિયાન પોતાનામાંથી કોઈ પણ પ્રકારની ઉર્જાનું ઉત્સર્જન ના થાય, બરાબર? બીજો અધિતર્ક છે કે એ જે કક્ષામાં પરિભ્રમણ કરે છે એનું કોણીય વેગમાન હંમેશા NH upon 2 પાઈના સમપ્રમાણમાં હોય છે. તો કોણીય વેગમાન L is equal to NH upon 2 pi જ હશે. મતલબ કે અહીંયા કોણીય વેગમાનનું શું થયું હશે? તો કે ક્વોન્ટમીકરણ થયું હશે. અને ત્રીજો અને ખૂબ જ સહેલો અધિતર્ક છે કે જ્યારે કોઈ પણ ઇલેક્ટ્રોન કોઈ એક ધરા અવસ્થામાંથી ઉત્તેજિત અવસ્થામાં જાય છે, જ્યારે ઉત્તેજિત અવસ્થામાંથી ઇલેક્ટ્રોન ફરી પાછો કોઈ પણ ધરા અવસ્થાની અંદર આવે છે અને પોતાનામાંથી વિકિરણનું ઉત્સર્જન કરે છે, તો આ વિકિરણની ઉર્જા કેટલી હશે? તો કે એ જે બંને એક ઉત્તેજિત અવસ્થા અને બીજી ધરા અવસ્થાની જે ઉર્જાનો તફાવત છે એટલી હશે. ચલો, ક્લિયર છે આટલી વસ્તુ? તો આ હતા તમારા બોહરના અધિતર્ક. તો તમારે એની માટે લખવું જોઈએ HF is equal to EI minus EF. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? અને જો ઇલેક્ટ્રોન માટે તમે સિમ્પલ ફોર્મની અંદર સમજી લો કે N2, જેને તમે અહીંયા તમે સમજવા માટે NFB કહી શકો, બરાબર છે?
NI એટલે કે તમે આને અહીંયા ઇનિશિયલ બી કહી શકો, બરાબર છે? બરાબર. તો જ્યારે ઇલેક્ટ્રોન કોઈ કક્ષામાં સંક્રાંતિ કરે છે, મતલબ ઇલેક્ટ્રોન N2 માંથી N1 ક્રમની કક્ષામાં સંક્રાંતિ કરે છે, બરાબર, તો ઉત્સર્જાતી વર્ણપટની સંખ્યાઓ કેટલી છે? તમારે માત્ર ને માત્ર સંખ્યાઓ કહેવાની છે. માનો કે સિમ્પલ લાઇમન, બામર, પાશ્વન, બ્રેકેટ અને ફંડ, તમારી પાસે સિરીઝો તો છે જ, પણ તમને એવું કહેવામાં આવે કે ભાઈ દાખલા તરીકે પાશ્વન સિરીઝ છે, બરાબર, તો પાશ્વન સિરીઝમાં આપણને એવી ખબર છે કે ત્રીજી કક્ષામાં જ સંક્રાંતિ થશે છેલ્લે તો, બરાબર, કારણ કે ત્રીજી પાશ્વન સિરીઝ માટે, પાશ્વન શ્રેણી માટે એની બેઝ અવસ્થા છે, બરાબર. તો પણ તમને એવું પૂછવામાં આવે કે સાતમી કક્ષામાંથી પાશ્ચનમાં એટલે કે ત્રીજી કક્ષામાં આવે તો એ તો ગણતરી કરવી પડે. ગણતરી કરશો તો ખોટા નથી તમે, પણ જો ટાઈમ બચાવવો છે, જો તમને યાદ રહે છે તો ઇલેક્ટ્રોન N2 માંથી એટલે કે જેટલામાં નંબરની કક્ષામાંથી આવે છે, બરાબર, N1 ક્રમની કક્ષામાં આવે છે, બરાબર, તો એના માટેનું નંબર ઓફ જે શ્રેણી ઉત્સર્જન થાય છે, જે વર્ણપટ રેખાઓ ઉત્સર્જન થાય છે, એનું સૂત્ર આવશે N2 minus N1 plus 1 into N2 minus N1 by 2. જો તમને યાદ રહે છે તો સીધું સિમ્પલ ઇક્વેશન યાદ રાખી લો, તમારી સમય બચી જશે, બરાબર, અને ગણતરી સિમ્પલ ફોર્મની અંદર થઈ જશે. ખાલી એટલું યાદ રાખવાનું છે કે N2 શું છે? તો કે જ્યાંથી ઇલેક્ટ્રોન આવે છે એ નંબરની કક્ષા. N1 શું છે? જ્યાં ઇલેક્ટ્રોન આવે છે એ નંબરની કક્ષા. બસ ખાલી વેલ્યુ મૂકો, સાદુરૂપ આપો ને જય માતાજી, તમારું ઇક્વેશન તમારી સામે છે. ચલો ડન. તો N2 minus N1 plus 1 into N2 minus N1 divided by 2. આ સીધું ઇક્વેશન છે, શોર્ટકટ છે, જે તમારે યાદ રાખવાની છે. ચલો, આટલા જ કોન્સેપ્ટ હતા. આટલા કોન્સેપ્ટ ભણી લીધા પછી ભાઈ બહુ સિમ્પલ છે કે હવે આના MCQ તરફ આગળ વધીએ, અને જો MCQ તમારે સોલ્વ કરવા હોય તો આટલા કોન્સેપ્ટ ભણવા જરૂરી છે. નેક્સ્ટ MCQ જોઈએ તો ચલો, સૌથી પહેલા નંબરનો MCQ, hydrogen પરમાણુમાં ઇલેક્ટ્રોનની પાંચમી કક્ષામાંથી, મતલબ અહીંયા તમને આપી દીધો n is equal to, oops, ચલો MCQ છે પાંચમી કક્ષામાંથી, મતલબ તમને અહીંયા આપી દેવામાં આવ્યો છે n is equal to 5, n is equal to 5, અને બીજું આપી દેવામાં આવ્યું છે કે ત્રીજી કક્ષામાં, એટલે અહીંયા n is equal to છે 3. સંક્રાંતિ કરે છે તો ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનમાં થતો ફેરફાર. મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દો, ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કોઈ પણ કક્ષામાં પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કેટલું હશે? NH upon 2 pi. ચલો ડન. ઇલેક્ટ્રોનનું કોણીય વેગમાન કેટલું હશે? NH upon 2 pi. જો NH upon 2 pi છે તો બહુ સિમ્પલ છે કે તમારે તો સિમ્પલ વસ્તુ છે ને, બોલો શું કરવાનું છે? તો કે અહીંયા N5 is equal to શું લખવાનું છે? તો કે N5 is equal to NH એટલે 5h upon 2 pi લખવાનું છે, અને N3 માટે શું લખવાનું છે? તો કે 3h upon 2 pi લખવાનું છે. અને આ બંનેનો મતલબ N5 by, actually તમારે L5 લખવું જોઈએ, બરાબર, કારણ કે સીધું સિમ્પલ કોણીય વેગમાન જ છે, બરાબર. તો તમારે અહીંયા લખવું જોઈએ L5 by L5 minus L3. Clear છે આટલી વસ્તુ? તો અહીંયા તમારે લખવું જોઈએ L5 minus L3 is equal to 5h upon 2 pi minus 3h upon 2 pi બરાબર 2 પાઈ અપોન 2, મતલબ 2 સે 2 છમ્મા છમ્મા, તો h by pi, sorry, h by pi, આવો આન્સર આવશે. ચલો ડન, ક્લિયર છે? તો તમને સૌથી પહેલા તે બોહરના અધિતર્ક ઉપરનો MCQ તમારી સામે આવ્યો. બોહરના અધિતર્ક ઉપરનો MCQ તમારી સામે આવ્યો. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ભણી લીધા પછી એક પરમાણુમાં 5.4 ઇલેક્ટ્રોન વોલ્ટનો તફાવત એ બે ઉર્જા સ્તરોને જુદું પાડે છે. મતલબ તમને અહીંયા ઈ જે છે, ડેલ્ટા ઈ ની કિંમત આપી દીધી, delta E is equal to 5.4 electron volt જુદા પાડે છે જ્યારે પરમાણુ ઉચ્ચ સ્થિતિમાંથી નિમ્ન સ્તર તરફ સંક્રાંતિ કરે છે. જો ઉત્સર્જિત વિકિરણની આવૃત્તિ પૂછી છે તમને, શું પૂછી છે? આવૃત્તિ એફ પૂછેલી છે. ભાઈ સિમ્પલ જવાબ આપી દો, ભાઈ સિમ્પલ જવાબ આપી દો કે મેં તમને હમણાં જ સમજાવ્યું કે તમારી પાસે ઇક્વેશન શું છે? તો કે delta E is equal to HF. હા ના બોલી જા, હા ના બોલી જા. તો એફ is equal to શું આવશે? એફ is equal to આવશે તમારી પાસે ડેલ્ટા ઈ ના છેદમાં એચ. માત્ર ને માત્ર એક વસ્તુ સમજો, ઇલેક્ટ્રોન વોલ્ટ છે જેને તમારે જૂલની અંદર કન્વર્ટ કરવા પડશે, બરાબર? અને એ જૂલની અંદર કન્વર્ટ, અને આમ બી તમને આપી દીધા છે, જો એક electron volt is equal to 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત જેટલી જૂલ. તો તમારે 5.4 ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને આના વડે ગુણી નાખો એટલે તમને ડેલ્ટા ઈ મળી જાય, બરાબર? અને એચ ની કિંમત આપી દીધી છે, જસ્ટ વેલ્યુ મૂકીને આન્સર લાવશો તો એ તમારો આન્સર આવી જશે 1.304 into 10 to power 15 hertz. ચલો ડન, એકદમ ઈઝી છે, કશું છે નહીં, બરાબર? આટલી વસ્તુ તમને આવડવી જોઈએ, આટલી વસ્તુ તમને ખબર પડવી જ જોઈએ. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ સમજાઈ ગઈ, બરાબર? એના પછી આપણે આગળ વધીએ તો તમને કહેવામાં આવ્યું છે કે એક વર્ણપટ રેખાની પાશ્ચન શ્રેણીની ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ. ભાઈ મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દે કે તરંગ લંબાઈ 1 by lambda is equal to R into bracket આપણી પાસે ઇક્વેશન હતું 1 upon NF square minus 1 upon NI no square. હા ના બોલી જા. ચાલ, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ ખબર પડી. મને એક વાતનો સિમ્પલ જવાબ આપી દે, કઈ શ્રેણી આપી છે? પાશ્ચન. તો ગણો લાઇમન, બામર, પાશ્ચન, એટલે કેટલામી સિરીઝની અંદર સંક્રાંતિ થતી હશે? તો કે પાશ્ચન છે એટલા માટે n is equal to 3, ત્રીજી કક્ષામાં સંક્રાંતિ થતી હશે. તો આ થઈ ગયું તમારું NF. તો તમારી પાસે ઇક્વેશન આવી જશે 1 by lambda is equal to R 1 upon 3 no square, અને ટૂંકામાં ટૂંકી કીધી છે તો 1 બાય ઇન્ફાઇનાઇટ આવી જશે, કારણ કે અનંત લંબ આદર્શ રીતે હે ને, જો મોટામાં મોટી કીધી હોત તો 1 બાય 4 લેત, કારણ કે ત્રણ પછી સીધી ચોથી કક્ષા, ચોથી કક્ષામાંથી ત્રીજી કક્ષામાં આવે તો પાશ્ચન માટે મહત્તમ તરંગ લંબાઈ મળશે. પણ તમને કીધી છે ટૂંકામાં ટૂંકી, ટૂંકામાં ટૂંકી કીધી છે, તો યાદ રાખી લો કે તમારે પાશ્ચન માટે કોઈ પણ ટૂંકામાં ટૂંકી તરંગ લંબાઈ, કોઈ પણ સિરીઝ માટે ટૂંકામાં ટૂંકી કે એટલે અનંત નંબરની કક્ષામાંથી સંક્રાંતિ કરાવવાની, બરાબર? આરની વેલ્યુ તમારો જે રીડબર્ગ કોન્સ્ટન્ટ છે એ જ છે, એની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીને આન્સર લાવશો તો એ આન્સર આવશે 820 નેનોમીટર. ચલો, ક્લિયર છે? મારું કામ છે ફટાફટ કોન્સેપ્ટ સમજાવવાનું, તમને MCQ solve કરાવવાનું. gujcet લેવલે કોઈ તમને તકલીફ ના પડવી જોઈએ, એટલા માટે આપણે ફટાફટ કોન્સેપ્ટ સમજાવીને પૂરું કરીએ છીએ, બરાબર? Calculation up to you guys, બરાબર? તમે એટલા તો સ્માર્ટ છો કે આટલી કેલ્ક્યુલેશન તમે તમારી જાતે કરી શકો. નેક્સ્ટ, કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ ના જોઈએ ભાઈ. ઓકે, તો હાઇડ્રોજન પરમાણુની સૌથી અંદરની કક્ષાની ત્રિજ્યા, એટલે કે સૌથી પહેલા નંબરની કક્ષાની ત્રિજ્યા તમને આપી દેવામાં આવી છે 5.3 into 10 to power minus 11 meter. તો n is equal to ત્રીજા નંબરની કક્ષા માટે પૂછ્યું છે. મેં તમને હમણાં જ કીધું હતું કે તમે RN, EN અને એના માટે જે છે એ એનમી કક્ષા માટેના ઇક્વેશન જો તમને આખા આખા યાદ નથી રહેતા, પણ પેલા પ્રપોર્શનાલિટી વાળા રિલેશન યાદ રાખજો. તો તમારી પાસે અહીંયા ઇક્વેશન આવી જશે, RN is equal to આવી જશે are not into શું આવી જશે? તો કે એન ક્યુબ. ચલો ડન, આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી. તો are નોટની વેલ્યુ જે છે એ તમને આપી દેવામાં આવી છે. આ તમે are not તરીકે લઈ શકશો, બરાબર? પ્રથમ કક્ષા એટલે કે સૌથી અંદરની પહેલી કક્ષા માટે, અને માત્ર ને માત્ર એન નો ક્યુબ એટલે ત્રણનો વર્ગ કરીને અહીંયા ગુણાકાર કરશો તો એ જે છે એ જવાબ આવી જશે તમારી પાસે 4.77 into 10 to power minus 11 meter. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? હા કે ના બોલી જાઓ. ચાલ ફટાફટ, આટલી વસ્તુ સમજાણી? હા કે ના બોલી જાઓ ફટાફટ, પછી આગળ વધી જાઓ. ચલો ડન, ઓકે. આટલી વસ્તુ સમજાવી જ જોઈએ, આટલી વસ્તુ સમજાવી જ જોઈએ. ચલો ક્લિયર. આટલી વસ્તુ ખબર પડી ગયા પછી હાઇડ્રોજન પરમાણુની ધરા અવસ્થાની ઊર્જા આપી દીધી છે. એટલે કે અહીંયા તમને જેમ પહેલાની અંદર are not આપી હતું ને, એમ તમને અહીંયા ઈ નોટ આપી દીધું છે. અને આ અવસ્થામાંથી ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા કેટલી હશે એ વસ્તુ પૂછી છે. ભાઈ, આ વસ્તુ તો હું તમને જ્યારે ગુરુત્વાકર્ષણ પણ ભણાવ્યું ને, તમને કોઈ પણ ભણાવ્યું હશે ને, ત્યારે તમને કીધું હશે કે કુલ ઊર્જા is equal to ગતિ ઊર્જા થશે, પરંતુ બંને એકબીજાના વિરુદ્ધ છે. ચલો ડન, આટલી વસ્તુ. તો તમારી પાસે ઇક્વેશન આવી જોઈએ કે ગતિ ઊર્જા K is equal to minus of E આવવું જોઈએ. ચલો ડન. તો તમારી પાસે સીધું ઇક્વેશન છે, માઇનસ તો આવે જ છે, તો ઓલરેડી આનો જવાબ જે છે એ આવી જશે 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. ચલો ડન. અને તમારી જે ગતિ ઊર્જા છે, ગતિ ઊર્જા છે એ ડબલ ઓફ સ્થિતિ ઊર્જા જેટલી થશે, પણ એ બી ઋણ આવશે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી? તો આ રિલેશન છે ભાઈ, આ કોન્સેપ્ટ છે. અહીંયા ભણવામાં એ તો ફાયદો છે, અહીંયા ભણવાનો એ તો ફાયદો છે ભાઈ કે તમને અહીંયા કોન્સેપ્ટ સમજાવીને MCQ માટેના રિલેશન્સ જે છે એ જ માત્ર યાદ રાખવામાં આવે છે. લાંબી લાંબી થિયરીઓ યાદ રાખવાથી MCQ solve નથી થતા ભાઈ, બરાબર? તમને જો આ કોન્સેપ્ટ ક્લિયર છે, આ કોન્સેપ્ટ તમારા મગજમાં છે, તમારા આ કોન્સેપ્ટ થિયરી ભણાવતી વખતે જો ક્લિયર કરેલા છે, then you are the best. ચલો ડન. તો ભાઈ, physics અઘરું લાગે ને, physics જો કોઈને અઘરું લાગે ને, તો એમાં વાંક સ્ટુડન્ટનો નહીં હોતો, ટીચરનો વાંક હોય છે. physics ક્યારેય અઘરું નથી હોતું, સહેલું છે, માત્ર સમજાવવું અગત્યનું છે. તમને ગળે નહીં, તમારા દિલમાં ઉતરવું જોઈએ physics ડાયરેક્ટ, બરાબર છે? તો આવા કોન્સેપ્ટ સમજો ભાઈ. અને આ કોન્સેપ્ટ શું માનો છો તમે? 12માં ભણ્યા છો? ના, તમે 11માના ગુરુત્વાકર્ષણના ચેપ્ટરમાં ભણેલા છો.
બરાબર? હજી તો કોઈને યાદ બી નહીં હોય અથવા તો ગુરુત્વાકર્ષણમાં કોઈ આની ચર્ચા પણ નહીં કરી હોય, બરાબર? પણ સેમ ટુ સેમ કોન્સેપ્ટ છે, સેમ ટુ સેમ કોન્સેપ્ટ છે. એમાં તમે ગ્રહો અને ઉપગ્રહો વિશેની વાતો કરતા હતા, બરાબર છે? ગ્રહો અને ઉપગ્રહોની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જાની વાત કરતા હતા અથવા ગ્રહની આસપાસ ફરતા સેટેલાઇટની વાત કરતા હતા. તો અહીંયા સિમ્પલ છે ને ભાઈ, પરમાણુની આસપાસ ફરતા ઇલેક્ટ્રોનની વાતો કરો છો. ક્લિયર છે આટલી વસ્તુ? પણ concept will be same to same. Clear? Okay, તો આ તમારો કોન્સેપ્ટ હતો. આમાં બીજું કશું છે નહીં, આમાં કોઈ ગણતરીઓ કરવાની ના હોય. આ કોન્સેપ્ટ સીધો યાદ રાખી લેજો. નેક્સ્ટ, હાઇડ્રોજન પરમાણુની સૌથી અંદરની કક્ષામાં તો n is equal to હમણાં જે 3 માટે શોધી, હવે એવી ને એવી તમે શેના માટે? તો કે 4 માટે શોધી લેશો. તો તમારી પાસે ઇક્વેશન છે R of n is equal to simple છે R naught into n square, જ્યાં n ની કિંમત આપી દેવામાં આવી છે 4, બરાબર? આર નોટની કિંમત જે છે એ આપી દેવામાં આવી છે તમને અહીંયા 5.3 into 10 to power minus 11. Clear છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? બરાબર? તો તમારો આન્સર જે છે એ આન્સર આવશે 8.48 into 10 to power minus 10 meter. Okay, ચલો, આટલી વસ્તુ ખબર પડી જાય. પછી હાઇડ્રોજન પરમાણુની ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા આપી છે તો તેની સ્થિતિ ઉર્જા હમણાં જ મેં કીધું, બરાબર છે, કે સ્થિતિ ઉર્જા જે છે એ ડબલ ઓફ ગતિ ઉર્જા હોય છે, બરાબર છે? તો માત્ર ને માત્ર તમે શું કરશો? તો કે સ્થિતિ ઉર્જાને બે વડે ગુણી નાખશો, સોરી, ગતિ ઉર્જાને બે વડે ગુણી નાખશો અને એને ઋણ નિશાની લગાડી દેશો એટલે સ્થિતિ ઉર્જા મળી જશે U is equal to 2 into K, પણ માઇનસ આવશે. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? તો તમારું ફાઇનલ ઇક્વેશન છે U is equal to minus of 2 into K. આ ઇક્વેશન આવી જશે, આ ઇક્વેશન આવી જશે. ચલો, નેક્સ્ટ, પ્રથમ ઉત્તેજિત અવસ્થામાંથી કુલ ઉર્જા જે છે એ આટલી ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો આ અવસ્થામાં સ્થિતિ ઉર્જા કેટલી હશે? ભાઈ, કુલ ઉર્જા આપી દીધી છે. કુલ ઉર્જા અને સ્થિતિ ઉર્જા હંમેશા સમાન હોય. કુલ ઉર્જા E is equal to હંમેશા શું આવશે? સ્થિતિ ઉર્જા યુ. ચલો, ડન, આટલી વસ્તુ ખબર પડી. પરંતુ આ જે જવાબ છે, સોરી, 2 you આવશે, 2 you આવશે, ડબલ થઈ જશે, બરાબર? તો તમારો જવાબ જે છે એ આવી જશે માઇનસ ઓફ 6.8 જેટલો આન્સર આવી જશે. ક્લિયર? બંને સમાન, માત્ર એની સાઈનો સમાન છે, my mistake, સાઈનો સમાન છે, પણ એનું મૂલ્ય જે છે એ ડબલ જેટલું થઈ જશે. તો તમને કુલ ઉર્જા ઈ આપી દીધી છે, સ્થિતિ ઉર્જા ડબલ ઓફ you જેટલું થઈ જશે. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી ભાઈ? બરાબર? આટલી વસ્તુ સમજાઈ ગઈ હોય તો હવે એના પરથી આગળ વધી જઈએ. હાઇડ્રોજન પરમાણુ તેની ધરા અવસ્થામાંથી ચોથી સ્થિતિમાં ઉત્તેજિત થઈને આવે છે, તો વર્ણપટની સંખ્યાઓ કેટલી મળશે? ધરા અવસ્થામાંથી ચોથી સ્થિતિમાં ઉત્તેજિત થાય છે. ભાઈ, એક વસ્તુ સમજી લો, તો ચોથી સ્થિતિમાં થાય છે તો તમારું જે સંક્રાંતિ થશે એ N1 is equal to શેમાંથી થશે? ચારમાંથી થશે. અને આવશે ક્યાં? તો કે N2 is equal to એકમાં આવશે. તો આપણી પાસે ઇક્વેશન હતું ને, capital N is equal to શું આવશે? તો કે N2 minus N1 plus 1 into શું આવશે? N2 minus N1 divided by what? 2. ચલ, ડન. ચાર, તો અહીંયા ચાર અને અહીંયા આવી જશે, ચારમાંથી એક જાય એટલે ત્રણ, બરાબર? ચાર તેરી 12માંથી બે જાય એટલે 12, એટલે સીધું સિમ્પલ જવાબ આવી જશે છ.
બરાબર? 12 ને 6 2 વડે ભાગી નાખો તો તમારો જવાબ આવી જશે 6. તો આ તમારો આન્સર છે. ચલો, ક્લિયર? જો તમને ઇક્વેશન યાદ નથી રહેતું અને તમારે ચોથી અવસ્થામાંથી ચોથી આ ઇક્વેશન યાદ નથી રહેતું, માનો કે ઇક્વેશન ભૂલાઈ ગયું, તો તમારે સિમ્પલ થોડું રફ વર્ક કરવું પડશે. તમારે અહીંયા ગ્રાઉન્ડ લેવલ દોરવું પડશે, પછી અહીંયા n is equal to 1, પછી અહીંયા n is equal to 2, અહીંયા n is equal to 3 અને n is equal to પછી દોરવું પડશે 4. ચલો, ક્લિયર? અને પછી તમારે સિમ્પલ સિમ્પલ ગણતરીઓ કરી લેવાની કે ભાઈ, આમાંથી સીધે સીધી એટલે એક અહીંયા આવશે, પછી એક અહીંયા આવશે, એક, આ 1, 2, 3, બરાબર? આ આવશે તમારી 4, 4માંથી અહીંયા 5 અને 5માંથી ફરી પાછું અહીંયા આવશે 6. ચલો, ડન. આટલી વસ્તુ ખબર પડી? તો આ રીતે તમારે સંક્રાંતિઓ જોવી પડશે, બરાબર? 1, 2, 3, 4, 5 અને 6, તો આટલી સંક્રાંતિઓ થશે. ચલો, ડન, ક્લિયર છે આટલી વસ્તુ? તો ટોટલ જે છે એ આન્સર આવી જશે 6. ક્લિયર? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? તો આવા આવા MCQ તમારી અંદર પૂછાય છે. આમાં બીજું કશું છે નહીં, એકદમ હલવો, એકદમ સહેલા છે જો તમને કોન્સેપ્ટ આવડે છે, બરાબર? તો આની પછી બીજું કશું જ ભણવાની જરૂર રહેતી નથી. નેક્સ્ટ, 5 ઇલેક્ટ્રોન વોલ્ટની ઉર્જા ધરાવતા આલ્ફા કણ હેડોન સંઘાત અનુભવે છે. Z is equal to 5, sorry, 50 પરમાણુ ક્રમાંક ધરાવતા ન્યુક્લિયસથી તેનું ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ કેટલું હશે? બરાબર? તમે સિમ્પલ વસ્તુ વિચાર કરી લો કે જે મેં તમને હમણાં જ ભણાવ્યું, ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ માટે જે અંતરે આવીને ઇલેક્ટ્રોન ઊભા રહેશે એ ઇલેક્ટ્રોન, સોરી, તમારી માટે અહીંયા ઇલેક્ટ્રોન નથી પણ આલ્ફા કણ છે. આલ્ફા કણ છે કે જેના ઉપરનો વિદ્યુત ભાર કેટલો હશે? તો કે 2e જેટલો. તો એની માટે આલ્ફા કણ માટેની તમારે સિમ્પલ એક જ વસ્તુ સમજવાની છે કે આલ્ફા કણ માટેની જે ગતિ ઉર્જા છે, ગતિ ઉર્જા છે is equal to શું થશે? તો કે એ તમારી સ્થિતિ ઉર્જામાં પરિણમશે. ગતિ ઉર્જાની કિંમત તો આપી દીધી છે, કે is equal to સ્થિતિ ઉર્જા શું થશે? તો કે અહીંયા આવી છે 1 upon 4 pi epsilon naught Q1 એટલે આલ્ફા કણ માટે 2e અને બાકી ઝેડ ઇન્ટુ ઈ, બરાબર? ઝેડની કિંમત તમને આપી દેવામાં આવી છે કેટલી? તો કે અહીંયા 50 આપી દેવામાં આવી છે ઝેડની કિંમત. ચલો, ડન. અને છેદમાં શું આવશે? તો કે છેદમાં આવશે are not, બરાબર? હવે આ જ are not ને સૂત્રનો કર્તા બનાવી દો તો R naught is equal to equation શું છે? તો કે 2e alpha કણ માટે, ઝેડ ઈ તમારા જે તે પરમાણુ માટે ના છેદમાં 4 pi epsilon naught into K. K આ તમને આપી દેવામાં આવ્યો છે 5 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ કે જેને તમારે જૂલની અંદર કન્વર્ટ કરવો પડશે, બરાબર છે? ઇલેક્ટ્રોન વોલ્ટ આપી દીધો છે એટલે એને જૂલની અંદર કન્વર્ટ કરવો પડશે. બસ આટલી વેલ્યુ મૂકીને આમાં આન્સર લાવશો તો તમારી જે સ્થિતિ ઉર્જા છે, સ્થિતિ ઉર્જા છે એની કિંમત આવી જશે 2.88. ચલો, ડન, ક્લિયર છે આટલી વસ્તુ? અને અહીંયા ખાસ વસ્તુ સમજી લો, અહીંયા ખાસ એક વસ્તુ સમજી લો. કઈ? તો કે ભાઈ, અહીંયા વ્યવસ્થિત જુઓ, અહીંયા તમારું are not જે છે ને, બરાબર, એ જો આ આલ્ફા કણ સમાન છે તો એ ગતિ ઉર્જાના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. એ ગતિ ઉર્જાના કેવા હોય છે? વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો અહીંયા are not જે છે is proportional to 1 upon K એવું આવશે, બરાબર? કે કોઈ એક જ આલ્ફા કણ માટે અલગ અલગ ગતિ ઉર્જાઓ આપી છે અને તમને ક્લોઝેસ્ટ ઓફ ડિસ્ટન્સ, સોરી, તમને અહીંયા પૂછ્યું છે, ક્લોઝેસ્ટ એપ્રોચ પૂછેલો છે, ડિસ્ટન્સ ઓફ ક્લોઝેસ્ટ એપ્રોચ પૂછેલો છે, બરાબર? તો એના માટેનું એક આ ઇક્વેશન યાદ રાખી લેજો કે તમારી પાસે જો વિદ્યુતભાર સમાન છે, જો વિદ્યુતભાર સમાન છે અથવા તો આલ્ફા કણ માટે બે અલગ અલગ ગતિ ઉર્જા આપી છે, લગભગ એવો છે MCQ, એટલા માટે હું ડિસ્કસ કરું છું કે R naught is proportional to 1 by K જેવું થશે. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી. હાઇડ્રોજન પરમાણુની વર્ણપટની કુલ સંખ્યા મેં તમને હમણાં જ સમજાવતી વખતે કીધું હતું કે એ અનંત નંબરની સંખ્યાઓ હશે. ચલો, ડન, ક્લિયર છે? કેટલી આવશે? અનંત, ઇન્ફાઇનાઇટ આન્સર આવી જશે. તો એ તમારો આન્સર અહીંયા છે, બહુ ઈઝી છે. ચલો, ક્લિયર. એના પછી કે જેટલી ગતિ ઉર્જા, જો મેં હમણાં જ તમને કીધું કે જેટલી ગતિ ઉર્જા, એટલે સૌથી પહેલા તો એક વસ્તુ સમજી લો કે તમારી પાસે કોઈ કે જેટલી ગતિ ઉર્જા વાળો એક આલ્ફા કણ છે, બરાબર? એનું લઘુત્તમ અંતર જે છે એ તમને are not જેટલું અથવા તો ડી જેટલું આપી દીધું. જો 2K જેટલી ઉર્જા કરવામાં આવે, બરાબર છે, તો આલ્ફા કણ માટે લઘુત્તમ અંતર એટલે કે આ ડી અંતર કેટલું હશે, બરાબર? આ તમારું ડી અંતર કેટલું હશે એ વસ્તુ પૂછેલી છે. અને આના માટે મેં તમને હમણાં જ એક વસ્તુ શીખવાડી કઈ કે તમારું ક્લોઝેસ્ટ ઓફ ડિસ્ટન્સ જે છે is proportional to 1 by K. ચલો, ડન, આટલી વસ્તુ ખબર પડી. તો આલ્ફા કણ માટે કે માટે are not ધારી દો અને બાકીના આર માટે તમે ધારી લો કે એ તમારું શું છે? તો કે 2K જેટલું છે અને તમારે આર શોધવાનું છે. તો R by R naught is equal to શું થશે? તો કે કે અપોન શું આવશે? તો કે 2K આવી જશે. ચલો, ડન. કારણ કે આર માટે કેટલું હતું? 2K હતું. કે થી કે છમ્મા છમ્મા થઈ ગયું, તો R is equal to equation આવી જશે are not by two જેટલું. ચલો, ડન. તો આ તમારો સીધો સિમ્પલ આન્સર આવી જશે, are not upon two જેટલું ક્લોઝેસ્ટ ઓફ ડિસ્ટન્સ જોવા મળશે. ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી, આટલી વસ્તુ સમજાણી, બરાબર? તો કેટલા અંતરે મળશે? આર બાય ટુ જેટલા. ગતિ ઉર્જા ડબલ, અંતર અડધું. ક્લિયર? કારણ કે રિલેશન કયો છે? R naught is equal to 1 by K વાળો રિલેશન છે. ચલો, ક્લિયર, ઓકે. તો આટલી જ વસ્તુ તમારે આ ચેપ્ટરની અંદર ભણવાની હતી. આટલા MCQ કરશો, તમારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ચલો, ડન, ક્લિયર. તો આવી જ રીતે ભણતા રહો અને તમે આગળ ને આગળ રિવિઝન ફટાફટ કરતા રહો. જેટલા સ્ટુડન્ટ્સને હજી એટોમિક physics માં પ્રોબ્લેમ આવે છે, શેર કરી દો એટલા બધાને. ચલો, done, clear. Thank you so much guys, thank you so much.